Umargam GIDC સ્થિત ચંદન સ્ટીલ કંપનીના હાલમાં કાર્યરત યુનિટના વિસ્તરણને અનુસંધાને પારડી પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ઉમરગામ બારિયા સમાજ હોલ ખાતે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક સુનાવણી એકંદરે શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત માહોલમાં સંપન્ન થઈ હતી. લોક સુનાવણીમાં 10 કિલોમીટર વિસ્તારના ગામોના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ સીએસઆર પ્રવૃત્તિઓ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં વધુ સુવિધાઓ ઉપલબ્ધ થાય તે અંગે રજૂઆત કરી હતી. પ્રાંત અધિકારીએ લોકોએ રજૂ કરેલા પ્રશ્નો અને સૂચનોનો ગંભીરતાપૂર્વક વિચાર કરી કંપનીના પ્રતિનિધિઓને નિયમ મુજબ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કંપનીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે ચંદન સ્ટીલ કંપની જીપીસીબીના તમામ નિયમોનું કડક પાલન કરે છે અને વિસ્તરણ બાદ પણ પર્યાવરણ સંબંધિત તમામ નોર્મ્સનું પણ પાલન કરવા પ્રતિબદ્ધ છે. તમામ સરકારના માર્ગદર્શિકા મુજબ સ્થાનિક લોકોને રોજગાર પ્રાધાન્ય આપવામાં આવશે અને સીએસઆર અંતર્ગત સામાજિક સેવાઓ ચાલુ રહેશે. લોક સુનાવણીમાં ઉમરગામના અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી સહિત વિવિધ ગામોના આગેવાનો, ગ્રામજનો તેમજ સરીગામ જીપીસીબીના પ્રાદેશિક અધિકારી શ્રી ભદ્રેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાદેશિક અધિકારીએ ગ્રામજનોના પ્રશ્નો સાંભળી હકારાત્મક વલણને આવકારી અને કંપનીને જરૂરી અનુપાલન કરવા અંગે સૂચનો આપી હતી.
ચંદન સ્ટીલ યુનિટ 1 જીઆઈડીસી ઉમરગામના હયાત પ્રોજેક્ટમાં એક્સપાન્શન માટેની જે લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, એ લોક સુનાવણીમાં લોકોનો પ્રતિસાદ સારો રહ્યો અને લોકોએ રજૂઆત પણ કરી છે. સીએસઆર એક્ટિવિટી માટે વધુ એફર્ટ કરવા માટે પણ એમણે જણાવ્યું છે અને લોકોએ પ્રોજેક્ટને આવકાર્યો છે.
આજે ચંદન સ્ટીલના એક્સપાન્શન પ્રોજેક્ટ છે, એના માટે લોક સુનાવણી રાખવામાં આવી હતી. આજુબાજુના જે જીઆર પ્રમાણે 10 કિલોમીટરના એરિયાના જે પણ ગામો હતા એ લોકોને જાણકારી આપવામાં આવી હતી અને આજે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ સારી રીતે લોક સુનાવણી થઈ છે અને લોકો દ્વારા ખૂબ જ સારા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, રોજગારીને લગતા, પ્રદૂષણને લગતા અને સીએસઆરને લગતા. એ ખૂબ જ આવકાર્ય છે અને એ મુજબ ચંદન સ્ટીલને અમે જે અમારી કાર્યવાહી નોંધ છે એમાં એ પ્રમાણે સૂચના આપવા માટે જીપીસીબીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે અને આજની લોક સુનાવણી પૂરી કરવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.